Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મહત્વના કામોને મંજૂરી આપવામાં આવી છે. 250 કરોડના ખર્ચે એક મહત્વાકાંક્ષી બેરેજ કમ બ્રિજના નિર્માણને લીલી ઝંડી મળી છે. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 2 હેઠળ નદીના પશ્ચિમ કાંઠે અચેર ડેપોથી લઈ અને પૂર્વ કાંઠાના કેમ્પ સદર બજાર સુધી એક 6 લેનનો બેરેજ કમ bridge બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ માટે અંદાજિત ખર્ચ 249.92 કરોડ રૂપિયા રહેશે અને તે એપ્રિલ 2027 સુધીમાં પૂર્ણ થશે. આ બ્રિજના નિર્માણથી ahmedabadના પશ્ચિમ અને પૂર્વ વિસ્તારોનો જોડાણ ક્ષમતા વધશે. ચાંદખેડા, સાબરમતી, મોટેરા એરપોર્ટ અને હાસોલ વિસ્તારને સીધી કનેક્ટિવિટી મળશે, જેના કારણે શહેરના ટ્રાફિક પણ સકારાત્મક અસર પડશે. બ્રિજની કુલ લંબાઈ 1048.08 મીટર રહેશે અને તેમાં મુખ્ય બ્રિજના ડેક નીચે 3 મીટર પહોળાઈની ટેન્સાઇલ રૂફિંગ સાથેની ફૂટપાથ બનાવવામાં આવશે. આ ફૂટપાથ રોડ લેવલ કરતાં નીચી રહેશે, જેથી લોકોને ટ્રાફિક અવરોધ વગર સાબરમતી નદી અને રિવરફ્રન્ટનો નજારો માણવાનો અનોખો અનુભવ મળી શકે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 2 અંતર્ગત બેરેજ કમ bridge 240 કરોડના ખર્ચે બનવા માટે જઈ રહ્યો છે. ત્યારે જે લોકોને એરપોર્ટ સીધા જવું હોય, બુલેટ ટ્રેનના સ્ટેશનથી એરપોર્ટ બાજુ જવું હોય, તદુપરાંત શાહીબાગ અંડરબ્રિજનો ભાર ઘટાડવા માટે આજે એક નવો ટીપી રોડ ટીપી 23 સાબરમતીની અંદર ટોરેન્ટની બાજુમાંથી એક રોડ એક્વાયર કરવામાં જમીન આવશે અને 40 મીટરનો જે આ રોડ છે, 6 લેન રોડ એ બનાવવામાં આવશે. પરિણામે સાબરમતીથી સીધા જ આપણે વાત કરીએ કે સદર બજાર થઈ એરપોર્ટ રોડ કેમ્પ હનુમાનથી આગળ સીધો નીકળે. આમ આવનાર સમયગાળા દરમિયાન આ રોડ છે, આ જગ્યાનું પઝેશન લઈ અને જે બેરેજ કમ bridge બનવા માટે જઈ રહ્યો છે 240 કરોડના ખર્ચે, એરપોર્ટ જવા માટે એક નવો રોડ બનશે, ચિમનભાઈ bridge પરનું ભારણ ઘટશે અને શાહીબાગ અંડરબ્રિજ છે એનું પણ ભારણ ઘટશે. આમ મહાનગરપાલિકા દ્વારા નગરજનોને આ એક ભેટ, રોડની એક નવી ભેટ મળશે.